Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલી શ્રી નારાયણ વિદ્યાલયને પંદર વર્ષ પૂર્ણ થતા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં પંડિત દીનદયાળ ઓડિટોરિયમ ખાતે ભવ્ય નૃત્યાંજલિ વાર્ષિકોત્સવની ઉજવણી માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગણદેવીકર જ્વેલર્સના માલિક સુનિલભાઈ તથા Vadodara શહેરમાં નામના ધરાવતા કેન્સર સર્જન ડોક્ટર નિશિત મોદી, જેઓ ભાઈલાલ અમીનમાં હેડ એન્ડ નેક કેન્સરના મુખ્ય ડોક્ટર છે, તેઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે શાળાના સર્વ ટ્રસ્ટીગણ પણ ઉપસ્થિત રહ્યા. સતત એક મહિનાથી શિક્ષણની સાથે સાથે આ કાર્યક્રમની તૈયારી ચાલી રહી હતી. શાળાના પ્રમુખ કેતનભાઈ પટેલ અંગત રસ લઈને આચાર્ય, સુપરવાઇઝર અને શિક્ષકગણને જરૂરી માર્ગદર્શન આપી આ કાર્યક્રમને સફળ બનાવવામાં સિંહ ફાળો આપ્યો હતો. અહીં શાળાના પ્રાથમિકથી બારમા ધોરણ સુધીના પાંચસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં જે જે વિદ્યાર્થીઓએ ખેલ મહાકુંભમાં તથા રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ રમતગમત જેમ કે ક્રિકેટ, બોક્સિંગ, જુડો વગેરેમાં વિશેષ સિદ્ધિ હાંસલ કરી છે, તેઓને ઇનામ આપી બિરદાવવામાં આવ્યા. શરૂઆતથી લઈને અંત સુધી વાલીઓ પણ ખૂબ જ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં જોડાયા હતા.